આપણે કામરૂ દેશની માં મેલડીએ ભૂતોની વાવમાંથી ઉજ્જૈનના વિક્રમ રાજાને કેવી રીતે બચાવ્યો તેની વાત કરીશું. નમસ્તે મિત્રો, ગુજરાતી અવનવું ચેનલમાં આપનું સ્વાગત છે. તો ઉજ્જૈન નગરીમાં વિક્રમ રાજા રાજ્ય કરતા હતા. તેઓ ખૂબ જ દયાળુ હતા. તેઓ કોઈનું દુઃખ જોઈ શકતા નહોતા. પ્રજા માટે પોતાનો જીવ આપનાર રાજા વિક્રમ ખૂબ જ સરળ સ્વભાવના હતા. પોતાની પ્રજાની સંભાળ લેવા તેઓ કાળી ચૌદશની કાળી રાત્રે શેરીઓમાં નીકળ્યા. કાળી ચૌદશની બિહામણી રાત્રે ભમતા વિક્રમ રાજાને પ્રજાના કલ્યાણ માટે સિદ્ધ મંત્ર મેળવવાનો વિચાર આવ્યો. રાજા વિક્રમ મનમાં નક્કી કરે તેને મેળવીને જ જંપે. તેઓ અંધારી રાત્રે પોતાના ગુરુ પાસે ગયા અને રાત્રિના સમયે બાબા બાળીનાથની મઢી પાસે જઈ બોલ્યા કે ગુરુદેવ, વિક્રમ રાજાના પ્રણામ. બાબા બાળીનાથ બોલ્યા, બેટા વિક્રમ, અત્યારે કેમ આવવું પડ્યું? વિક્રમે કહ્યું, ગુરુજી, તમારી પાસે યોગ સિદ્ધિનો મંત્ર શીખવા આવ્યો છું. બાબા બાળીનાથ કહે છે કે વિક્રમ, આ સિદ્ધિ મંત્ર શીખવો રહેવા દે. વિક્રમ રાજા કહેવા લાગ્યા કે ગુરુદેવ, ગુરુદેવ, તમારે આ મંત્ર મને આપવો જ પડશે. ગુરુજી બોલ્યા, વિક્રમ, તું આવ્યો તો ભલે આવ્યો, પરંતુ અત્યારે સમય જતો રહ્યો. પણ આવતી કાળી ચૌદશની રાતે હું તને એક જારી આપીશ. એ જારી ભૂતળી વાવમાંથી ભરી લાવજે, એટલે હું તને એ મંત્ર શીખવાડીશ. વિક્રમ રાજા પ્રણામ કરી રાજમહેલે પાછા આવ્યા. સમય પસાર થયો ને બીજી કાળી ચૌદસ આવી. રાત્રિના નવ વાગ્યા છે ને વિક્રમ રાજા પ્રણામ ગુરુ મહારાજ કહી ગુરુ પાસે આવ્યા. પછી ગુરુજીએ વિક્રમ રાજાને સોનાની જારી ખાલી કરી આપી ને માખણિયા ડુંગર પાસે ભૂતળી વાવમાંથી બાર વાગ્યા પહેલા પાણી ભરી લાવવાનું કહ્યું. વિક્રમ રાજા જારી લઈ ભૂતળી વાવ પાસે આવ્યા ને વાવના એકસો નવ પગથિયા, એમાં એક એક પગથિયે ભૂત, ડાકણ જેવી આત્માઓ ડરાવા લાગી. વિક્રમ તને ખાવ, વિક્રમ તને ખાવ, આવા અવાજો આવવા લાગ્યા. ભયંકર અવાજથી વાવ ગુંજવા લાગી. રાજા વિક્રમ વાવના છેલ્લા પગથિયે બેહોશ થઈ ગયા. કહેવાય છે કે આ વાવના ભૂત પ્રેત વાવમાં શીખવા આવેલા રાજાઓ જ હતા. કોઈ રાજા અહીંથી બહાર નહોતો નીકળી શક્યો.